મોટાભાગના લોકોની દિવસની શરૂઆત ચાથી થાય છે. જો આખા દિવસની વાત કરીએ તો લોકો અનેક કપ ચા પી જતા હોય છે. જોકે કેટલાક લોકોને હજી ચા કેટલું નુકસાનકારક છે તે હજી જાણી અને ચા કયા કયા સમયે પીવી જોઈએ તે પણ જાણવું ખૂબ જરૂરી છે. ત્યાં નવસારીના આયુર્વેદિક ડૉક્ટર એવા ભાર્ગવ તન્ના દ્વારા મળતી માહિતી મુજબ તેમણે જણાવ્યું હતું કે ભૂખ્યા પેટે ચા અને કોફી પીવે તેનાથી શરીરને ખૂબ જ નુકસાન થાય છે, જેને લઈને સમગ્ર માહિતી તેમણે આપી હતી. આયુર્વેદ અનુસાર ભૂખ્યા પેટે ચા અને કોફી પીવા પીવાથી કેવળ નુકસાનકારક ગણવામાં આવે છે અને કેટલીક દોષકારક અસરો પણ આ રીતે છે. ત્યારે શરીરના કયા કયા ભાગે નુકસાન થાય છે તો તેમણે જણાવ્યું હતું કે પિત્ત દોષનો વધારો. ભૂખ્યા પેટે ચા અને કોફી પીવાથી પિત્ત વધે છે, જે એસિડિટી, બર્નિંગ સેન્સેશન અને પેટમાં તકલીફ જેવી સમસ્યાઓ સર્જે છે. હજમન શક્તિમાં ઘટાડો થાય છે. ખાલી પેટે ચા કોફી લેવાથી અજીર્ણ અને અપચના જેવી સમસ્યા થાય છે, જે પેટમાં વાયુ વિકાર, ગેસ અને અમ્લપિત્ત જેવી પરિસ્થિતિઓ સર્જી શકે છે. અધિક જળ શોષણ એટલે કે ચા અને કોફી બંને હાઇડ્રેટ કરે છે, જેનાથી શરીરમાં પાણીની ઓછી થાય છે. ખાસ કરીને ખાલી પેટે આ પદાર્થો લેવાથી વધુ અસર થાય છે. ઉર્જા અને તંદુરસ્તીમાં ઘટાડો થાય છે. આયુર્વેદ મુજબ ખાલી પેટે ચા અને કોફી લેવાથી પ્રાણવાયુમાં ઘટાડો થાય છે, જેના પરિણામે થાક અને ઉર્જાની અછત થઈ શકે છે. જેને લઈને વધુ વિગતવાર માહિતી ડૉક્ટર ભાર્ગવ તન્ના, જે આયુર્વેદિક ડૉક્ટર છે, જેને આપી હતી.
Hello, myself doctor Bhargav Tanna. હું નવસારીમાં આયુર્વેદ અને પંચકર્મની પ્રેક્ટિસ કરું છું. હવે સવારે ભૂખ્યા પેટે લેવામાં આવતી વસ્તુઓમાં જો સૌથી નુકસાનકારક કોઈ વસ્તુ હોય તો તે છે ચા અને કોફી, કારણ કે ચા અને કોફીમાં કેફીન દ્રવ્ય રહેલું હોય છે અને આ કેફીન આયુર્વેદના મત મુજબ ઉષ્ણ પ્રકૃતિવાળું છે, એટલે જો લાંબા સમય સુધી આનો ઉપયોગ કરવામાં આવે તો ધીમે ધીમે શરીરમાં હાઇપર એસિડિટીની સમસ્યા થાય છે. ઉપરાંત આ કેફીન એ ડાયરેક્ટ મગજ પર અસર કરતું હોવાથી થોડા સમય માટે સ્ટ્રેસ રિલીફ થતું હોય તેવું લાગે છે, પરંતુ લાંબા ગાળા સુધી આની અસર કરવાથી આની આદત લાગી જાય છે અને ચા અને કોફી પીધા વગર મગજ બરાબર કામ નથી કરતું. અને ત્રીજું, જો ચા અને કોફી વારંવાર ભૂખ્યા પેટે લેવામાં આવે તો ધીમે ધીમે તે આપણી ભૂખને ઘટાડે છે અને તેના કારણે લાંબા સમયે અપચો, શરીરમાં ગેસ થવો, બરાબર ભૂખ ના લાગવી અને પેટ બરાબર સાફ ના થવું જેવી સમસ્યાઓ થઈ શકે.